શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 1 શ્લોક 42. વર્ણસંકરો કુળઘાતકીઓને અને કુળને નરકમાં લઈ જનારા જ હોય છે. શ્રાદ્ધ અને તર્પણ ન મળવાથી આ કુળઘાતકીઓના પિતૃઓ પણ પોતાના સ્થાનેથી પડી જાય છે. મિશ્ર જાતિથી જન્મેલા વર્ણસંકર સંતાનમાં ધાર્મિક બુદ્ધિ હોતી નથી. તે મર્યાદાઓનું પાલન નથી કરતો, કેમ કે તે પોતે જ મર્યાદાના અભાવમાં જન્મેલો છે. એટલે એને પોતાનો કુળધર્મ નહીં હોવાથી તે એનું પાલન કરતો નથી, ઉલટાનું કુળધર્મ અર્થાત કુળની મર્યાદાની વિરુદ્ધનું આચરણ કરે છે. જેમણે યુદ્ધમાં પોતાના કુળનો સંહાર કરી નાખ્યો છે એમને કુળઘાતી કહે છે. વર્ણસંકર એવા કુળઘાતકીઓને નરકમાં લઈ જાય છે. માત્ર કુળઘાતકીઓને જ નહીં, ઉલટાના કુળની પરંપરાનો નાશ થવાથી સમગ્ર કુળને પણ તે નરકોમાં લઈ જાય છે. જેમણે પોતાના કુળનો નાશ કરી દીધો છે એવા એ કુળઘાતકીઓના પિતૃઓને વર્ણસંકર દ્વારા પિંડ અને પાણી, શ્રાદ્ધ અને તર્પણ નહીં મળવાથી એ પિતૃઓનું પતન થઈ જાય છે. કારણ કે જ્યારે પિતૃઓને પિંડ પાણી મળતું રહે છે ત્યારે તેઓ એ પુણ્યના પ્રભાવથી ઊંચા લોકમાં નિવાસ કરે છે. પરંતુ જ્યારે એમને પિંડ પાણી મળતું બંધ થઈ જાય છે ત્યારે એમનું ત્યાંથી પતન થઈ જાય છે, અર્થાત એમનું સ્થાન એ લોકમાં રહેતું નથી. પિતૃઓને પિંડ પાણી ન મળવામાં કારણ એ છે કે વર્ણસંકરોની પૂર્વજો પ્રત્યે આદર બુદ્ધિ હોતી નથી. આથી તેઓમાં પિતૃઓ માટે શ્રાદ્ધ તર્પણ કરવાની ભાવના જ હોતી નથી.